જય શ્રી કૃષ્ણ, સીતારામ. જો આજે બેહતું વરસ છે, બેહતા વરસના બધાયની જાજા ને જાજા સીતારામ ને ખૂબ નવું વરસ છે, બધાને ફળદાયી નીવડે અને તંદુરસ્તી ખૂબ સારી આપે અને કમાણી ખૂબ સારી આપે એવી આપણે બધાને શુભકામના. અને આજે હું જો મારા મામોહારમાં આવી છે, આ મારા મામાના ગામે આવી છું, ઘણા ટાઈમ પછી આવી છું. મારા મામા છે અને આ બાજુ બધી મારી મામી છે, બે બે મામા અને બે મામી.
હા.
મારા મામોહારના ગામમાં આવી છું. આ મારી પરી, પાપાની પરી,
મામાના દીકરા.
હમ.
મામાની દીકરાની દીકરી.
हाय।
હાય.
હા
હમ.
હા, બે મારી મામી છે. અને જો એને માંડવીમાં બધું કામ કરતા હતા, નટાણ અમે આવે ને બધા એની બેહાડ્યા. બેસતું વરસ છે પણ બધા એની ખેતરમાં કામ છે, છતાંય અમે બધા જો બેઠા અને ખૂબ મજા આવે. ગામડાની લાઈફ ખૂબ સારી, હેલ્ધી અને તંદુરસ્તી હોય. અને અમારે વેકેશન છે એટલે હું હાજર આવ્યા. ને અમારે પરીની બહુ સરસ મજાનું, પરી કેટલામું ભણે હાજર?
પરી બાલવાટિકામાં ભણે છે ને?
હે
હા. તો
હે પરી
હા,
હવે બીજું, હા, બીજું શું આવડે?
બાલવાટિકા ભણે.
બીજું ગીત આવડે તને એક?
હા,
હા.
ઓહો, કેટલા ટકા
હે, હા.
આવડે ઓલું ઓલું રામનું બોલે દે.
આવ્યા તોણી પરી?
હા.
એક બોલતા.
રામ આવી.
राम आएंगे तो अंगना सजाऊंगी, दीप जला के दिवाली में मनाऊंगी, मेरी झोपड़ी के सारे बाग खुल जाएंगे, राम
એ જાએંગે આએંગે
વાહ વાહ વાહ
आएंगे, मेरी झोपड़ी के सारे बाग खुल जाएंगे, राम आएंगे।
મેરી ઝોપડી કે સારે બામ ખોલ જાએંગે રામ આએંગે.
વાહ વાહ.
વાહ.
આ બધો દાયરો અમારો છે, મારો મામોહારનો દાયરો છે. આ મારી પરી છે, પાપાની પરી ઢીંગલી.
આ તારા મોટા મામા હે ને? આ મોટા, ઓલી બાજુ.
આ મારા મોટા મામા, ઈ મારા મોટા મામી, આ નાના મામા અને ઈ અમારા નાના મામી.
હા હા.
હા, અમારો પરિવાર છે, નાનો પરિવાર છે, સુખી પરિવાર છે, મસ્ત મજાનો. ને મારો મામાનો દીકરો છે ને ઈ આ શૂટિંગ ઉતારે છે. હવે પ્રકાશ તું આવી ચાલ.
ફેમિલી બધું ભેગું હોય છે કે
ધ્રુવને આપી દે, ધ્રુવને, ધ્રુવને.
હે ફેમિલી, અમારો ફેમિલી આખો પરિવાર ભેગો જ રહીએ છે, જો બધા ભેગા છે.
બધું ભેગું હોય છે.
ધ્રુવ જાતો યા.
બીજું કઈ નહીં કાંઈ.
આ જો શાક બકાલું કર્યું મસ્ત મજાનું.
હા, એ બધા
હારી કાકડી જો મસ્તી હે ને.
કાકડી દૂધિયાની હે, દૂધિયાની હે કાકડી.
હા હા, કાકડી જો હવે મસ્ત મજાની કાકડી છે જો.
ખાવી તો લેતા જ નહીં જ નહીં. હા, આ જો તો
એ ક્યાં છે? એવડા મોટા વાલ જો.
આ વાલ છે.
જાણી કોઈ એવડા મોટા વાલ?
એ જે એવડા એવડા થાય.
હા,
અરે આ જો અહીં.
જામફળ. એ મોટા મોટા થાય રૂપાના.
જા રે જામફળ
આમાં છે ને, જો આ જો તો જારી
જો, આ દેખાડ ધ્રુવ વાલ.
અરે આ વાલ.
જારી.
હા જો,
આ શાક મસ્ત થાય બટેટા લગનમાં ન હોય
હા જો.
હા હા હા, મોટા વાલ કે ઈ છે.
કાપડી વાલનું. હા હા, મોટા
હમ.
બટેટાનું ટમેટાના કરીએ એટલે શાક મસ્ત થાય. જો અમે જામફળ હે.
આ લોકો છે ને ઓર્ગેનિક શાક બકાલું બધું બનાવે છે, વાડી જ બધું શાક બકાલું એનું હોય, ઓર્ગેનિક છે. ને આ જો જામફળ છે ને ઈ લાલ છે.
હા.
આ જામફળીમાં જો કેટલા જામફળ આવ્યા મોટા મોટા. આ રહ્યા ધ્રુવ જો.
એ જો ઈ નીરું કુંફું લાગે.
હા,
હા, લે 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 લે.
મસ્ત જામફળી હે, મોટી મોટી મોટા જામફળ છે.
ના ના, એ તો આપણે ન ખાતા હોય ને એટલે એવું લાગે.
અરે આનું શાક થાય તો ખાતા રહે.
હા હા, એ મને ખબર હતી.
આને પકવે
હાલે તો થોડીક હિંગુ એક
હાલ
અને પછી આને હે ને
એક.
અરે યાર, એ
ઈ નહીં,
કઠોળ રોટલી
બસ
આ શાક ની હિંગુ તો.
ખાધી હોય ને તો મજા આવે.
એ રાખો રાખો તમે એ પછી.
પણ અમે હમણાં કર્યું હતું. રાખો રાખો તો. આ કોરા બે મલક છે.
હે,
તો આ ઓલી લાલ છે, આ બાજુની છે એ જામફળી
ના, એ દેશી હે,
હા, લાલ.
એ દેશી છે.
આ તો
દેશી હે.
આ દેશી જામફળી છે અને આ લાલ જામફળી છે.
હમ.
જો આમાં કેટલા આવ્યા છે?
અચ્છા, આની નાખી દે તો
તો આ બધા કાચા હે, આ બધા પાક છે. જો આ બધા જામફળ પાક છે. આમાં ને આમાં પાકે જાય ને બધા જામફળ.
હા, ન્યા ન્યા આ પડ્યા જો પાકલ
આ હે ને 1 કેજી હે.
હા, નીચે પડે જાય જો પાકલ.
હેઠા જો રખડે.
આ 1 કેજી હે.
ઓહો,
આમાં હે ને એટલે પ્રકાર આવે 1 કેજી ને 2 કેજી.
એવું છે.
હા.
પરી અહીંયા આવો તો પરી, આ તને આ શું કહું ખબર છે પરી? એ પરી, આ શું થાય?
બોલા બોલા.
વાલ છે ને, તો આનું શું થાય? શાક થાય? એ મરી,
એ
તો થોડી માલો.
આનું શું થાય? શાક થાય એમ?
ઓહો, આવડી બધી વાલની ઓલી
હા, આ જો આ વાલ છે. આ પરી, આનું શાક કેવી રીતે થાય?
બોલાવે બોલાવે તને.
ફરીથી એમ કે બટેટાનું શાક કરાય એનું.
આમાં બીજું શું નાખવાનું હોય આમાં?
આ તો શું,
બટેટા, ટમેટા,
પછી
પછી વઘારેને ખાય.
રીંગણા.
રીંગણા એમ? હમ.
ફરીથી ખડાવો.
આ કયો હે પ્રકાશ?
મોટા વાલ છે.
આ કયો હે?
જો આવડા મોટા વાલ છે.
શાક થાય આનું મસ્ત બટેટા લગનમાં ન કરે.
હા, આ વાલ મોટા વાલ હોય ને એના ભેગા બટેટા નાખીને શાક બનાવે તો બહુ મસ્ત થાય, જોરદાર.
એ હા.
આ લોકો છે ને શાક બકાલું ને બધું વાડીએ જ ઉગાડે હે, ઓર્ગેનિક બધું.
હવ.
ને આ આખાઈમાં જો માંડવી એ આખાઈમાં માંડવી છે આજે, એટલે આખાઈ ખેતરમાં માંડવી પણ ખૂબ સારી થઈ, લીલી છે જો માંડવી પણ અસલ હે, પૂણા હે જો ગણકાઈ પણ. બસ બે ત્રણ તો ઘણા. આમાં ઓલા આંબા ક્યાં ક્યાં છે? બી તઈ વાવીએ એ આવા આજ બી વાવીએ, એમાંથી ઓલા કરે પાકલ ઓલી એક હોય ને એ એક નાખી દીજો, બી વાવ્યો લીધી ને પાકલ.
ઈ લીધી લીધી.
હા, જો આટલું બધું શાક સબ્જી ઉતાર દીધું. નીરુ માસી થાય ને ઉતારી, શું થાય?
માસી.
માસી થાય છે. આજે માર ભેગી આવવાની હે ને, આવવાની હે ને તું બહુ ડાઈ છે અમારી પરી. હાલો, આ સબ્જી જો ઉતારી.
આકો એનો તો ઓલો કરે.
આ જો ઓલા આંબા હે ને એ બધા ઓલું
આ આંબો જો તાર પપ્પા ભેગા હતા ઈ માયલો એક રહ્યો.
ઈ છે.
હા, આ હાજર નતો પાંચ આંબા દેગો.
હા હા હા,
હા, ઈ માયલો આ એક રહ્યો. બીજો હા એક રહ્યો, બીજા તો જતા રહ્યા.
ઈ માયલો એક છે. એટલે આ કલમી આંબો હે કે નહીં?
હા, કલમી છે આ કેસર.
હા હા,
બહુ વહેલો નથી થતો હરખો વિકાસ.
આને છે ને તમે નાખો સાણી
હા,
નીલુ, એને થોડા
ખાતર ને. હા,
હમણાં મેં નાખ્યું હતું છે બોર્ડે.
આગળ ઢીલકો હોય એ લે, એ બહુ હાલતા લાગી ગયો ઓલી બાજુ હે.
એમ
હા, એ હાજર લઈ આવ્યો હતો.
ઈ નથી લેવા. આ ઓલા પાછળ હે.
એ સીતાફળી હે જો આ.
એ થઈ જાય બધા, બધાય થઈ જાય.
જો જો આમાં એ ઓલો મોટો આ રાવણો છે. મોટા રાવણા નો આવે ઓલો મોટા મોટા
જોજો આગળ.
ઈ છે.
તો જો ફળની.
હા, તમે જોવો, આમે જો.
એક ઓલો જેમ્બો કેરી વાળો તો મોટી કેરી થાય.
આ રહ્યો, આ
જોજો.
એ આ જાંબો ને રાજાપુરી, હા, મોટો.
હા, મોટી મોટી કેરીઓ છે.
શિયાળી કોઈ ફટના ચોર ઉપર ઝાડવા હે.
આમાં સીતાફળ.
કોણ આપણે એકવાર આવ્યા હતા?
કડવીના પાનનું પણ આ બનાવતા ના આવડતું.
નાગરવેલના
આ કેળાની લૂમ છે અમારી.
હા, પાકે તો તું બધાને દીજે.
કેટલું બહુ જ
હા.
આપીશ ને.
મીઠા હે.
કેવાક મીઠા થાય?
બહુ જ મીઠા થાયા.
હા ને. હા, જો હું છે ને આજ નાની મોટી થઈ હતી. અમાર મામી નવમા ધોરણમાં ભણતી ને તે દી હું આ રહેતી. હા
ઘઉંના પુડલા કાયમ કરી દેતી હું.
ઘઉંના પુડલા ખાવાની મજા આવતી હતી.
ગાડીની ચાવી માગે, ગાડીની ચાવી,
હે હા, આપે હો આગળ.
ચાલે.
અને બહુ જ મને લાડકી રાખી હતી હો મારા મામા ઈ મામી.
ગાડીની ચાવી.
અને એમાં જ થાય ટૂંકમાં હાજણ ને જાણી ફૂઈ છે એ મામા ફૂઈના જ થાય, હગામાં જ થાય.
મામા ફોઈના. હા,
બધા અંદર અંદર હગામાં જ છે એ.
કા મામા ફોઈના થાય.
હમ વાડી રહેવાની બહુ મજા આવે. જા હરી સાતા પાસે પેલા ગ્લાસ લઈ તો ફરીથી.
ઈ વાં સોકડી મેલે છે.
હા, ઠીક.
હાલો આપણે ભાગીએ.
હારું હાલો, એ તો અમે જઈએ ને આવજો તમે બધા હો ફરીથી.
હાલે પડે પીવું.
એવું.